મને એક વ્યક્તિ દ્વારા comment માં પ્રશ્ન પૂછવામાં આવેલો હતો કે ઇંગ્લિશ વીક છે અને ઇંગ્લિશ રીડ કરી શકે પણ એનું ગુજરાતી શું થાય એ નથી ખબર પડતી અને ઇંગ્લિશ લખતા નથી આવડતું, તો આ બધા માટે ઇમ્પ્રુવમેન્ટ માટે શું કરવું જોઈએ ને એ બધી વસ્તુ. તો હવે જો પહેલાં પહેલાં તો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો એમાં ઇંગ્લિશ કઈ રીતનું છે એ આપણે જાણવું પડે. જો જીપીએસસીની એની તૈયારી કરતા હોય તો તો ઇંગ્લિશ આવડવું ફરજિયાત છે, મસ્ટ, સૌથી વધુ જરૂરી છે. કેમ? કારણ કે જીપીએસસીની એની પરીક્ષા હશે તો એમાં ઇંગ્લિશનું એક સો માર્કનું પેપર આવશે અથવા તો દોઢસો માર્કનું પેપર આવશે, એટલે ઇંગ્લિશ કરવું જરૂરી બની જાય છે. ઇંગ્લિશ આવડતું જ હોવું જોઈએ, ફરજિયાત છે. બીજી વસ્તુ, જીપીએસસી યુપીએસસી જેવી મોટી પરીક્ષાની તૈયારી કરતા હોય તો એમાં સુપ્રીમ કોર્ટના અલગ અલગ ચુકાદા અને આવી બધી વસ્તુ પણ આવતી હોય, તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ એ બધાનું કામકાજ જ ઇંગ્લિશમાં ચાલે છે, તો એના જજમેન્ટ મુખ્યત્વે જે છે એ ઇંગ્લિશમાં જ આવતા હોય છે. અત્યારે જોકે એનું ગુજરાતી ટ્રાન્સલેશન પણ થતું હોય છે. બીજી વાત કરીએ કે જે નાની નાની તલાટીને ક્લર્કને આ બધી એક્ઝામ હોય તો એમાં પણ વીસ પચીસ માર્કનું ઇંગ્લિશ જે છે એ પૂછાતું હોય છે. તો પહેલાં એ સમજવું પડે કે તમે કયા પ્રકારની પરીક્ષાની તૈયારી કરો છો અને એ બધી વસ્તુ. જો ઇંગ્લિશ પૂછાતું જ નથી તો તો પછી કંઈ મતલબ જ નથી કે તો તૈયારી કરવાનો મતલબ જ, તો ઇંગ્લિશ તૈયાર કરવાનો મતલબ જ નથી. પરંતુ મારી પર્સનલ એડવાઇસ એ રહેશે કે જીવનમાં આગળ વધવા માટે ઇંગ્લિશ આવડવું જરૂરી છે. ઇંગ્લિશ આવડવાના ઘણા બધા ફાયદા છે અને ઇંગ્લિશ નહીં આવડવાના ઘણા બધા નુકસાન છે. મેં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ, ઘણા બધા એવા લોકોને જોયેલા છે જે પોતાના જીવનની અંદર અમુક જગ્યાએ પાછળ છે, એકમાત્ર કારણ ઇંગ્લિશ નહીં આવડવાના કારણે. તો જો તમારી ઉંમર નાની હોય અને તમે અત્યારે હજી તૈયારી શરૂ જ કરી હોય તો તમે અત્યારથી ઇંગ્લિશ શીખવા માટેનું કામ ધંધો જે છે એ શરૂ કરી શકો છો. ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરવા માટે, ઇંગ્લિશ શીખવા માટે સ્ટાર્ટ શરૂઆત કરી શકો છો. ઇંગ્લિશ શરૂઆતમાં શીખવા માટે શું કરવું જોઈએ? તો અલગ અલગ નોવેલને એવું બધું તમે વાંચી શકો છો, બરાબર? નોવેલ વિશે મેં આની પહેલાં વાત કરેલી છે. ઇંગ્લિશ નોવેલ જે છે એ વાત કરી શકો, વાંચી શકો છો. એમાં પણ ખાસ કરીને હું તમને એક ઓથર, એક લેખક કહું, સુદીપ નાગરકર. સુદીપ નાગરકર નામના એક ઓથર, લેખક છે, એના દ્વારા ઘણી સારી સારી નોવેલ લખવામાં આવે છે, બરાબર? તો એ નોવેલ શરૂઆતના તબક્કે તમે વાંચી વાંચી શકો છો અને એના દ્વારા ઇંગ્લિશ શીખી શકો છો. આ ઉપરાંત બીજી વોકેબ્યુલરી એટલે કે અલગ અલગ શબ્દ ભંડોળને એ બધું એના દ્વારા કરી શકો છો. પણ મારા મત પ્રમાણે જો કોઈ બેસ્ટ રસ્તો હોય તો એ સુદીપ નાગરકરની જે નોવેલ, ઇંગ્લિશ નોવેલ જે છે એ સારો રસ્તો રહેશે. બીજી વસ્તુ, ઘણા બધા લોકો તમને એવું કહેશે અને યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બીજા પણ ઘણા બધા ઊંચું ઊંચું જ્ઞાન આપતા હશે કે મધર ટંગ, માતૃભાષા, વર્નાક્યુલર લેંગ્વેજ, રિજિયોનલ લેંગ્વેજ, માતૃભાષા જ મહત્ત્વની છે અને બધા ઇંગ્લિશ નહોતા બોલતા અને ઓલું ને પેલું ને ઇંગ્લિશ બોલવું એટલે કે અંગ્રેજની ઓલાદ ને તમે તો અંગ્રેજ જતા રહ્યા અને દેશ આઝાદ થઈ ગયો પરંતુ હજી ગુલામ છે ને ઓલું ને પેલું, આવી બધી વાતો જાણવા મળશે, બરાબર? અને ઘણા બધા અમુક મોટિવેશન સ્પીકરને એ બધા લોકો પણ કહેતા હોય છે કે ગુજરાતી બોલો ને માતૃભાષા બોલો. પણ એક મહત્ત્વની વસ્તુ તમે નોટ કરશો કે જેટલા પણ લોકો ઇંગ્લિશની બદલે માતૃભાષાના વખાણ કરતા હશે, એ લોકોને ખુદ ઇંગ્લિશ આવડતું હશે, એ લોકોને ખુદ ઇંગ્લિશ આવડતું હશે. બીજી વસ્તુ, જેટલા ઊંચાઈ ઊંચાઈ ઉપર પહોંચેલા લોકો જે છે, ઉચ્ચ લેવલના લોકો છે, હાઈ લેવલના લોકો છે, ક્લાસ વન ટુ ઓફિસર્સ છે, પોલિસી મેકિંગની અંદર જે રહેલા છે, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના જે જજ છે, બરાબર, પોલિસી મેકિંગની અંદર ટોપ નોચ પોઝિશન ઉપર જે રહેલા છે, આ બધા લોકોને ઇંગ્લિશ આવડતું હોય છે. એનો મતલબ શું કે ઇંગ્લિશ શીખવું જરૂરી બની જાય છે. ઇંગ્લિશ શીખવાથી ઘણો ફાયદો થાય છે. એનો મતલબ એવો નથી કે ગુજરાતી ન આવડતું હોવું જોઈએ કે એવું એવું, બરાબર. મેં જ મારા ઘણા બધા વિડીયોમાં એક્ઝામ્પલ સહિત આપણે ઘણી બધી વાર ડિટેલમાં સમજાવેલું છે કે અમુક વસ્તુ જે છે એ ઇંગ્લિશમાં સરળતાથી સમજી શકાય છે, જ્યારે અમુક વસ્તુ જે છે એ ગુજરાતીમાં સરળતાથી સમજી શકાય છે. તો ઇંગ્લિશ ન આવડતું હોય તો શીખવાનું ચાલુ કરી દેવું જોઈએ, એના ઇમ્પ્રુવમેન્ટ ને એવું બધું લાવવું જોઈએ. એવું નથી કે ફ્લુએન્ટ તાત્કાલિક આપણે અંગ્રેજો જેવું ઇંગ્લિશ બોલવાનું છે. ધીમે ધીમે કરી અને ઇમ્પ્રુવમેન્ટ લાવતા લાવતા જે છે એ ઇંગ્લિશ જે છે તમે શીખી શીખી શકો. ઘણા બધા ઉદાહરણ છે કે જે પહેલાં ગુજરાતી મીડિયમમાં જ ભણતા હોય છે અને તેમ છતાં પણ ઇંગ્લિશ શીખતા હોય છે અને પછી ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ આવતા હોય છે, આપતા હોય છે અને મેન્સ પણ લખતા હોય છે અને પાસ પણ થતા હોય છે. હું ખુદ પણ ગુજરાતી મીડિયમમાં જ ભણેલો છું, બરાબર. અને બીજા ઘણા આજે આપણે ગુજરાતના તે આઈપીએસ ઓફિસર છે સફીન હસન, એ ખુદ પણ ગુજરાતી મીડિયમમાં ભણેલા છે, તેમ છતાં પણ ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ આપેલું છે અને ઇંગ્લિશમાં મેન્સ લખેલી છે. તો આવા તો ઘણા બધા અઢળક ઉદાહરણો જોવા મળશે. તો મારા મતે તમારે ઇંગ્લિશ શીખવા માટેની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવી જોઈએ.